paruluniversity ખાતે પીએમ નરેન્દ્ર મોદી દ્વારા યુવા મતદારોને ઉદ્બોધન લાઈવ નિહાળવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પારુલ યુનિવર્સિટીના હજારો વિદ્યાર્થીઓને સંબોધિત કરતા યુવાનોને દેશના વિકાસમાં સહભાગી થવા આહવાન કર્યું હતું. નરેન્દ્ર મોદીએ યુવાનોના ભવિષ્યને લગતી અનેક વાતો કરી છે. મતદાનનો અધિકાર એ દેશના વિકાસ, ઘડતર અને ભવિષ્ય નક્કી કરવા માટે છે. આવનારી પેઢીની સુરક્ષા માટે તમને આ મતાધિકાર મળ્યો છે. ત્યારે આ પ્રસંગે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, સાંસદ રંજનબેન પટેલ, જિલ્લા પ્રમુખ સતીશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ડિરેક્ટર ડોક્ટર દેવાંશુ પટેલ સહિત અગિયાર હજાર વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહીને વડાપ્રધાનનું ઉદ્બોધન સાંભળ્યું હતું.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે નવ મતદાતા સાથે વાત કરવા માટેનો એક કાર્યક્રમ, એક વર્ચ્યુઅલ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. Vadodra માં paruluniversity ખાતે લગભગ અગિયાર હજાર જેટલા સ્ટુડન્ટ કે જેમણે પહેલીવાર મતદાનનો અધિકાર મળ્યો છે એ લોકો જોડાયા હતા. આખા ગુજરાતમાંથી પાંચ લાખ યુવાનો જોડાયા હતા અને અમારી માહિતી પ્રમાણે આખા દેશમાંથી પચાસ લાખ યુવાનો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના આ વર્ચ્યુઅલ કાર્યક્રમમાં જોડાયા હતા. આ નવ મતદાતાઓને એમના મતાધિકારમાં કેટલી તાકાત છે, એમના મતના અધિકારનો વપરાશ કરવાને કારણે એક સ્થિર સરકાર બની શકે, સ્થિર સરકાર એ મજબૂત નિર્ણય લઈ શકે. આ દેશના વિકાસના અનેક નિર્ણયો જે હમણાં ભૂતકાળમાં લેવાયા છે એના કરતાં વધુ નિર્ણયો લઈ શકાય. નવ મતદાતાઓના એમના ઉત્કર્ષ માટે, એમના ભવિષ્ય માટે, એમના ટેલેન્ટનો ઉપયોગ કરવા માટે એ જે તાકાતની જરૂર છે એ તાકાતને આપવા માટે નવ મતદાતાઓએ મતદાનના અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. આ નવ મતદાતાઓને એમણે એમને મળેલા મત અધિકાર માટે અભિનંદન તો આપ્યા જ, પરંતુ સાથે સાથે સરકારે જે યુવાનો માટે અલગ અલગ યોજનાઓ બનાવી, જે યુવાનો નિરાશ ન થાય એના માટે એમને સ્વાવલંબી બનાવવાનો પ્રયત્ન કર્યો. નોકરી શોધનાર શોધવાને બદલે નોકરી આપનાર યુવાન બને એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરી અને બેન્કોથી વગર વ્યાજની લોન મળે અને એના ગેરંટર તરીકે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પોતે હોય એની પણ એમને ખાતરી આપી. આવા અનેક પ્રકારની યોજનાઓની વાત મોદી સાહેબે આજે કરી છે. યુવાનો એનાથી ખૂબ પ્રભાવિત પણ છે. યુવાનોને એમનું ફ્યુચર એ બ્રાઇટ લાગે છે, કેમ કે એમને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જેવા એક પ્રધાનમંત્રી બન્યા છે કે જે સર્વાંગી વિકાસની વાત તો કરે જ છે, પણ યુવાનો પર વધુ વિશ્વાસ રાખે છે.
વધુ વધુ વિશ્વાસની સાથે સાથે એમને વધુ અધિકાર મળે, વધુ એમને લાભ મળે, વધુ યોજના એમના માટે બને, એના માટેની પણ કાળજી લે છે. કે મોદીની ગેરંટીમાં આ યુવાનોને પૂરો વિશ્વાસ છે. એ આજની અહીંયાની હાજરી, નરેન્દ્ર મોદી સાહેબની વાત ઉપર એમનો જે રિએક્શન આવતા હતા એના પરથી લાગે છે કે મોદી સાહેબની ગેરંટીમાં કે આ યુવાનોને સંપૂર્ણ વિશ્વાસ છે. દેશના વિકાસમાં જોડાવા માટે, આ મતદાનના અધિકારનો ઉપયોગ કરવા માટે હવે આ યુવાનો બિલકુલ તૈયાર છે એવું મારું માનવું છે. paruluniversity આજના કાર્યક્રમનું આયોજન કર્યું એના માટે એમનો ધન્યવાદ.